હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ તેર પહાડી રહેઠાણના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ તેર પહાડી રહેઠાણના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના જવાબ આપેલ વિકલ્પમાંથી પસંદ કરી ખાનામાં લખો. સૌપ્રથમ વિકલ્પોની સમજ મેળવીએ. સવાલ એક, ગૌરવ જાનીની માતૃભાષા કઈ હશે? ઓપ્શન આપેલા છે, જે ખાનામાં સાચો જવાબ લખીશું. ઓપ્શન એ ગુજરાતી, બી અંગ્રેજી, સી હિન્દી, ડી મરાઠી. સાચો જવાબ ડી મરાઠી. ગૌરવ જાનીની માતૃભાષા મરાઠી હશે. સવાલ બે, મનાલી કયા રાજ્યમાં આવેલું છે? A Punjab, B Himachal Pradesh, C Jammu Kashmir, D Uttaranchal. સાચો જવાબ બી હિમાચલ પ્રદેશ. મનાલી હિમાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે. સવાલ ત્રણ, ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટરની ઊંચાઈ પર હતું? ઓપ્શન એ ચાર હજાર, બી ત્રણ હજાર, સી પાંચ હજાર કે ડી છ હજાર. સાચો જવાબ સી પાંચ હજાર. ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે પાંચ હજાર મીટરની ઊંચાઈ પર હતું. ચાર, નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ કઈ છે? એ નામગ્યાલ, બી જાની, સી બાકરવાલ, સી ચાકબા, સોરી ડી ચાંગબા. સાચો જવાબ ડી ચાંગપા. નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ ચાંગપા છે. સવાલ પાંચ, નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? A pashmina, B Kashmiri, C sweater, D રેબો. સાચો જવાબ એ પશ્મિના. પશ્મિના દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે. છ, નામગ્યાલના તંબુના ઘર કયા નામે ઓળખાય છે? એ લેખા, બી લોનર, સી રેબો, ડી શિકારા. સાચો જવાબ સી રેબો. નામગ્યાલના તંબુના ઘર રેબો નામે ઓળખાય છે. સવાલ સાત, ઉનાળામાં ઊંચી જગ્યાએ કયા લોકો ઘેટાં ચરાવવા જાય છે? A Kashmiri, B Namgyal, C Bakarwal, D Changpa. સાચો જવાબ ડી ચાંગપા. ઉનાળામાં ઊંચી જગ્યાએ ચાંગપા લોકો ઘેટાં ચરાવવા જાય છે.
પ્રશ્ન બે, તમારે બે ત્રણ દિવસ માટે પ્રવાસમાં જવાનું છે. આ પ્રવાસ માટે તમે કયો કયો સામાન સાથે લેશો તેની યાદી બનાવો. બાળમિત્રો, અહીં પ્રવાસમાં સાથે લઈ જવાની સામાનની સૂચિ બનાવીશું. કપડાં, દવા, બેટરી, પાથરણા, ચાદર, સૂકો નાસ્તો, સાબુ, કોપરેલ, કાંચકો વગેરે વસ્તુઓ સાથે લેશું. પ્રશ્ન ત્રણ, નીચે જુદા જુદા વિસ્તારોના ઘરના ચિત્રો આપેલા છે. તે ઘર બનાવવા માટે વપરાતી સામગ્રીના નામ તેની ફરતેના લંબચોરસમાં લખો. અહીં જુદા જુદા ઘરના ચિત્રો આપેલા છે. એ ઘર બનાવવા માટે વપરાતી સામગ્રીના નામ તેની ફરતેના લંબચોરસ ખાનામાં લખવાના છે. પેલું છે જે ઝૂંપડી છે, જે ઘાસ, છાણ, લાકડા અને માટીમાંથી બનશે. બીજું ચિત્ર પાકા મકાનનું આપેલું છે, જે રેતી, લોખંડ, સિમેન્ટ અને ઈંટનું બનેલું છે. પ્રશ્ન ચાર, ટીવી સમાચારમાં આવતા જુદા જુદા નગરોના તાપમાન જાણી નીચેના કોષ્ટકમાં વિગતો લખો. અહીં સમાચારમાં આવતા જુદા જુદા નગરોના તાપમાન જાણીને કોષ્ટકમાં લખવાના છે. પેલું નગર, મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાન નોંધવાનું છે. પેલું છે અમદાવાદ, જેનું મહત્તમ તાપમાન છે એકત્રીસ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચૌદ અંશ સેલ્સિયસ. મહત્તમ એટલે કે વધારેમાં વધારે અને લઘુત્તમ એટલે ઓછામાં ઓછું. ત્યારબાદ સુરત, જેનું મહત્તમ તાપમાન છે એકત્રીસ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન પંદર અંશ સેલ્સિયસ. રાજકોટ તેત્રીસ અંશ સેલ્સિયસ અને ચૌદ અંશ સેલ્સિયસ. વડોદરા એકત્રીસ અંશ સેલ્સિયસ અને મહત્તમ ચૌદ અંશ સેલ્સિયસ. ભાવનગર ત્રીસ અંશ સેલ્સિયસ અને બાર અંશ સેલ્સિયસ. પ્રશ્ન પાંચ, નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં છેડે આવેલા એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો. ત્યારબાદ ચારેય રાજ્યોની માંગેલી માહિતી નીચેના કોષ્ટકમાં લખો. બાળમિત્રો, અહીં ભારતના નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના છેડે આવેલા એક એક રાજ્યમાં રંગ પૂરવાનો છે. ત્યારબાદ એ રાજ્યોની માગેલી માહિતી કોષ્ટકમાં લખવાની છે. અહીં કાશ્મીર, ગુજરાત રાજ્યનું નામ છે જમ્મુ કાશ્મીર. ઘર બનાવવા માટેની સ્થાનિક સામગ્રી જ્યાં વપરાય છે લાકડા, તંબુ, ઘાસનું છાપરું. ત્યારબાદ ગુજરાત, ઈંટ, રેતી, લોખંડ, પથ્થર, માટી, શાણ, લાકડું, પતરા. ત્યારબાદ તમિલનાડુ, ઈંટ, માટી, પથ્થર, સિમેન્ટ, લાકડા અને વાંસ. અરુણાચલ પ્રદેશ, લાકડા અને વાંસ. પ્રશ્ન છ, એકમના આધારે નીચેની વિગતો લખો.
તમારું ગામ એકમમાં આપેલ લેહ વિસ્તાર એટલે કે ઠંડુ રણ. તાપમાન પંદર અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ, જીરો અંશ સેલ્સિયસથી માઇનસ ચાલીસ અંશ સેલ્સિયસ. પોશાક પેન્ટ, શર્ટ, સાડી, કબજો, ડ્રેસ વગેરે. ગરમ અને ઊના કપડાં. ઘર પાકા મકાનો, ઝૂંપડા, બહુમાળી મકાન વગેરે. એકમમાં આપેલ લેહ વિસ્તારનો પથ્થરના મકાનો, રેબો, નૌકા ઘર વગેરે. ખોરાક અમારા ગામમાં અનાજ, કઠોળ, લીલા શાકભાજી, ઘી, દૂધ, માખણ વગેરેનો ઉપયોગ થાય છે. જ્યારે એકમમાં આપેલ લેહ વિસ્તારમાં લીલા સૂકા શાકભાજી અને ફળો, અનાજ, દૂધ વગેરેનો ઉપયોગ થાય છે. પશુપાલન અમારા ગામમાં ગાય, ભેંસ, ઘેટા, બકરા પાળવામાં આવે છે. લેહ વિસ્તારમાં પશ્મિનો બકરી, ઘેટા, યાક, ઘોડા વગેરેનું પાલન કરે. પ્રશ્ન સાત, કૌંસમાંથી શબ્દો પસંદ કરી ચિત્રમાં આપેલ ઘરને કયા નામે ઓળખવામાં આવે છે તે લખો. કૌંસમાં આપ્યું છે ઝૂંપડું, ઈગલું, તંબુ, ભૂગો અને મકાન. અહીં ચિત્રો આપેલા છે, તેના નામ લખવાના છે. ભૂંગો, તંબુ, મકાન, ઈગલું અને ઝૂંપડું.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.